હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. આવી જાઓ હવાર હવારની ભાખરી ખાવા. ભાખરી ગયા છે જો, જીનું ખાઈ લીધું છે.
મેં સાદું પીધું છે, સાદું.
રાજ નાયા વગરના ભાખરી ખાવા બેસી જશે ને મજા બગડી ગઈ છે કા?
તે મને તે ચલો તો તું મેં બસમાં તે ઉલટી ગઈ તે.
હાલો આવી જાઓ. ભાખરી છે ને નકરા ટમેટાનું શાક, ગાંઠિયા. દાદા ગાંઠિયાને લાડવા લેવા છે કા?
પપ્પા.
એક બનાવી નાખું પછી મારા ગરમ ગરમ ભાખરી ખાવાની છે. આ બે જો ક્યાંક જાય છે, ક્યાં જાવું છે?
મહાદેવના મંદિરે.
મંદિરે જાવું, જાવ.
હાલો હાલો.
એને હાથ પકડજે હો, હારો હારો લેતી આવજે પાછી.
હા.
અહીં રાજી જો તૈયાર થઈ ગયા છે, જાવું છે બહાર કા? રાજને એકને જ જવાનું છે પણ બહાર, મારે તો નહીં જ જવાનું કા? માવો ખાઈ લે પછી જાય ને એવું છે.
માવો ખાઈને પછી જ જવાનું છે, મજા નથી.
મજા બગડી ગઈ પણ માવો નહીં મૂકવાનો એવું છે. મારે જવાનું છે શાક લેવા. ગામમાં નહીં હોય એટલે આયા જ તે મેં કીધું હતું ને, આયા મારા કાકાની શાક વેચે ન્યા ઘરે, ત્યાંથી શાક લઈને વહી આવવાનું. આઘું જ છે નહીં, અહીં સીધું. કૂતરાને મારે છે જો આ. ઓય, હું કામ મારશો? હું કામ મારશો? હું કામ મારશો? શોખ છો સે હાવ. એ રંગોળી દોરવાની શરૂ છે જો, મોટી દીદી દોરે છે. આજ શું છે? તુલસી વિવાહ, દેવ દિવાળી છે એટલે રંગોળી દોરે છે ને.
હું કહું બ્રેડ નો લઈ આવો હાંજે, પછી ખાવાનું કરી નાખી બધાયનું.
હા, આજ અમારે જવાનું છે હો.
એટલે જ તેને હાંજે આમ કહું બ્રેડ લઈ આવો ને કા મરસા કા લઈ આવો, મરસા કાં છે.
Surat વહી જવાનું.
રાંધી બધાયનું વેલા રાંધી નાખશું.
નથી થતું હરખું.
હા, 7 વાગ્યાની છે.
વેલા રોંઢે રાંધશું ને મેં રંધાઈ જશે, બીજું હું. કઈ બ્રેડ ને એવું લેવા ગયા.
મોટી દીદી રંગોળી દોરે છે ને તે આમાં વ્હાઈટ કલર છે નહીં ને, વ્હાઈટ કલર એટલે આ લોટ આ લોટ લઈને બેઠા છે.
નકર અત્યારે જ રાખવું પણ કહેતા હતા ને આમ જવાનું. હાલો, જો મોટું ફૂલડું
લોટ છે ને, વ્હાઈટ કલર છે નહીં તે.
આવો કલર છે રોશની, એટલે વહી ગયું પાછું. તઈ હું આમાં કાંઈક લીલો છે કદાચ રોશની.
ફાઇનલ રંગોળી થઈ ગઈ પૂરી. જો આવી દોરી મોટી દીદી રંગોળી દોરી છે. અને હવે આ તોય એટલા કલર લીધા ત્યાં વીટી વીટીને મૂકે છે, આવતી દિવાળી કે કામ લાગશે. હા, તો શાક લઈને વહી આવ્યા. મોટી દીદીને ઘેર આટો મારતા આવ્યા અને શાક લેતા આવ્યા. બે અહીં ફોન જોવે છે જો ને.
એમ કોણ નેટ કેમ નથી આવતું?
એમાં નેટ નથી, પૂરું થઈ ગયું છે બેન.
ના ના કરી દે.
ના ના કરી દઈએ, ના ના. હાલો ફેમિલી, આવી જાઓ ખાવા, રોટલી, શાક, લાડવો. અને અમારે જીનુ બેને તો હવા શેર નોખું શેડવું છે, બહાર ખાય છે. ઓનલી ફોર રોટલી લઈને બેઠી છે. શાક નથી ખાવાનું બેન તારે? કેમ? સાસ આપું? શાક નથી ખાવું, ના પાડે જો. એક બેન આવી જો ફોન જોવે છે હુતા હુતા. હલો ફેમિલી, ખાનું ખાલી કરું છું હવે કપડાનું. આ બધા કપડાં છે ને, ખાનું ખાલી કરવાનું છે, જવાનું છે હવે સુરત. રોકાવાનું નથી, એટલે આ બધાને કપડાં ઢગલો કરીને એક બાસકું બાંધી દેવાનું છે. એટલા કપડાં છે, હમાહે નહીં હવે, આ ઠેલામાં નહીં હમાય બધા. રુદા, તાર આવું છે? આ બે આરામમાં લાગ્યા છે. મને ઊંઘ આવશે નહીં. આ બધું ખાલી કરીને હવે પેક કરી દઉં, પછી હું આવી જાય ને તો 4 વાગી જાય, એટલે મેં કીધું હવે નથી હું, બધું પેક કરી દઉં. કા એમ કરું હવે તો એ માઇન્ડ થાય થોડું થોડું. આ કપડાં જો કેટલા બધા છે, જે આ બધા એક પેકિંગ કરી કરી નાખીશ ત્યાં મારે આમાં જ 5 વાગી જશે.
અને જો ઠેલા ભરવાનું કરી દીધું છે તૈયાર હવે. અને હું સુરત જવાની છે ઉતાવળ હવે.
મારે નથી ઉતાવળ, એને છે. મારે તો રોકાવું છે. દેહમાં કોને ન ગમે?
રુદા ન ગમે દે.
તમારે તો રોકાવું છે, પણ હવે જવું પડશે. કામ શરૂ થઈ ગયું એટલે પછી અહીંયા કાંઈ કામ છે નહીં. કપાસ તો વીણાઈ ગયો છે, તો હવે જાવી. આ બધા અત્યારે હું બપોર ખાઈને લઈને બેસી ગઈ તો માઇન્ડ થાય, બધું ભૂલાઈ જાય. કારું કપડા 10 દિવસ રોકાવા નતું ને 15 જોડી કપડા લઈને નહીં આવ્યા તો હું.
ભલે હવે કપડાં હંકેલા, આપણે ખાઈને હવે આપણે હોઈ જવાનું છે.
સાયકલનો આટો ખાવા દેશો મને? પણ મારે આમ જાવું છે, હમણાં આવું ને પછી પછી આપજો આંકવા.
કાંઈ વાંધો નહીં, આવજો.
હા. સુરત આવવું છે?
સુરત નથી થવું, ના ન ગમે.
આ ન ગમે સુરત કા?
અમને વાડીમાં જ મજા આવે.
વાડીમાં મજા આવે જો ગુવાર
ગુવારનું શાક બનાવી તાજો તાજો.
તાજો તાજો ગુવાર લાવ્યો.
પાણીનું શાક હોય એમાં અમને ન મજા આવે, મીઠાશ ન આવે.
મીઠાશ ન આવે. અને આ બધા બેઠા છે જો, મમતા ભાઈ બી આવ્યા છે. અમે સુરત જાય છીએ ને તે બેહવા આવ્યા છે.
તમારે જાનમાં નથી જવાનું?
સાનમાં જાવું છે આ બધાયને. ઓલાની આજ છે તુલસી વિવાહ. મમતા ભાભીને ખબર નથી તુલસી વિવાહ કારે છે. બધા જાનમાં જાય છે, મમતા ભાભીને ખબર નથી. જાવું છે તમારે? કે છો?
Surat જાવી છે અમે.
કેમ રોકાવ ને?
રોકાવાનું નથી, હવે વહી જવું છે. ઓલા ઘરે જવું છે, એમાં ન્યા જમવાનું છે ને ત્યાં જો ને રસ્તામાં જો.
રાજકુમાર ક્યાં ગયા?
રાજકુમાર હમણાં આવશે.
એને ખાવાનું.
હાલો, bye bye.
Bye bye. ગાવડી.
અહીંયા જો પકોડા બનવા મળ્યા છે, પકોડા ખાન જવાનું છે આ ઘરેથી. કા વેલા બનાવી નાખ્યા ને? હાલો, જો પકોડા ભરાઈ ગયા છે ને, હવે હું આ ડોયો હું કરી નાખું. આમાં છે ને અમે ત્રણ ત્રણ લોટ મિક્સ નાખી છે હો. ન હોય તો હાલે, હોય તો નાખી દેવાના. જો આ શેણાનો, મેંદો ને રવો, તો મજા આવે ને ખાવાની. કા?
થોડું.
હા, તોડ હાલ. પકોડા ખાવા રાસ ખાઈ છે, મજા આવી?
મજા જ આવે.
હે?
મજા જ આવે.
તૈયાર તો મજા જ આવે ને. લ્યો, તૈયાર ખા. હાલો, પકોડા ખાઈ લીધા, હવે બસની તૈયારી છે, હવે જવાનું છે સુરત. જવું પડશે ને હવે, એકલા એકલા ત્યાં મજા તો નહીં આવે. જવાનું મને નથી થતું, પણ તોય હવે જવું પડશે એવું છે. બધા હજી અહીંયા જ છે, અમારે બેને, મારે ને રાજને જ પેલા જવાનું છે. આ બધા તો હજી પછીથી આવશે. નીલમને ને એને તો હજી જો અહીંયા રોકાવાનું છે, અમારે જવું પડે એમ છે. કામ શરૂ થઈ ગયું એટલે જવું પડે કે નહીં? દેશમાં તો મજા આવે છે, પણ શું કરવું હવે? દેશમાં તો કેવી મજા આવતી કા?
રોકાઈ જાવ ને 2 દિવસ બોલો.
2 દી હવે નો રોકાવાય, પૂરું થઈ ગયું. જો ફાઇનલ આવી ગયા બસ સ્ટેશને અને આ બધા અમને મૂકવા આવે છે જો.
હાલો, ભાઉ બેન ને વળાવી દઈ ને સુરત ભેગી કરી દેવી ને. હાલો.
બધા મૂકવા આવે છે. બા ને જીનું બે આગળ વહી ગયા. જો અમારે અહીંયા બસ સ્ટેન્ડ છે, અમારે અહીંથી એ તો હાલવા મળે ને.
હાલવા જ મળ્યા ઈ તો.
હવે અહીંથી બેહવાનું હોય. કેટલી ટ્રાફિક છે જો, બધા સુરત જવા વાળા.
બહુ છે કા?
હાલો, બસમાં બેસી જાવી, હમણાં આવી જશે, 7 વાગી જશે.
મામી ન કહેવાય આવજો એમ અહીંયા.
આ જો કેટલા મુદ્દા તૈયાર કર્યા, બધા લઈ જવાના છે અમારે. બધાની બસ આવવા મળી, અમારી નથી આવી છે. અમે આવું ચાલુ કરી દીધું ખાવાનું કા.
હા.
આયા સોહમ જો આમ જોઈ કરે, આ મૂકવા આવ્યો અમને બસે, આમ જોઈ ગરબા લેવા મળ્યો અહીંયા. આવું કોણ કરે સોહમ? હે જોઈ જો. હાલો ફેમિલી, અમારી બસ આવી ગઈ છે, ખોડલ રાજ. આમાં જવાનું છે અમારે. આ જો ટાટા બાય બાય કરે અહીંથી. આમ જો રુદાન આવવું છે, રુદા આવવાનું છે, જોઈને આવવું છે, રોવે છે.
ધોળા પહોંચી ગયા ને આગળ ટ્રેન આવે છે ને બસ ઊભી રહી ગઈ છે જો. પણ ટ્રેન દેખાશે નહીં અહીંથી હવે. ફેમિલી, હોટલ આવી ગઈ છે જો. આખી બસ ખાલી થઈ ગઈ છે, આખી બસ ખાલી થઈ ગઈ છે. હાલો, હું જાઉં નીચે. મારે જાવું નહોતું, રાજ નીચે ગયા છે તો મેં કીધું ખાવાનું તમે અહીંયા લેતા હો, તો એ પાકીટ અહીંયા ભૂલીને વહી ગયા જો. તો હવે મારે જવું પડશે નીચે લેવા, નકર નહોતું જવાનું. હાલો ફેમિલી, જો આ ભેળ લઈને આવ્યા છે રાજ અને જીનું હાટું આઈસ્ક્રીમ લઈને આવ્યા છે. પછી જીનું શરદી થઈ જાહે. કા જીનું, ખાવો છે ને આઈસ્ક્રીમ? હે, ભાવે છે? હાલો ખાઈ લેવી. અને હવે છે ને હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી દેવી અને હવે આપણે આ સવારમાં શરૂ કરશું વિડીયો, બસમાંથી જ કરશું કા? કેમ કે નકર આ પાછો લાંબો બહુ વિડીયો થઈ જશે. તો બીજા વિડીયોમાં મળવી, ત્યાં સુધી આમાં જય દ્વારકાધીશ. બહુ લોંગ વિડીયો થઈ જાય એટલે આમાં ને આમાં પાછું શરૂ રખાશે નહીં, એટલે સ્ટાર્ટિંગ આપણે સવારમાં આ બસમાંથી જ કરવાનું થશે. હાલો હવે વિડીયો એન્ડ કરી દઉં અને ખાઈ લઉં, પછી પાછું હુઈ જાવી ને સવારે મળવી. જય દ્વારકાધીશ.